એ તરશાની તરસ ઈચ્છી પાવે, પણ દારૂ માનવને દાનવ બનાવે હોનલનું. એવાય સંકલ્પ આવે મારા આત્માને ઉજાળે હોનલનું. હું સમરણ કરું તો રે મને એવાય સંકલ્પ આવે.
ખાલી માનું નામ મોઢે આવે ને વિરેન્દ્રભાઈ, એ મુખે હોનલ નું નામ જ્યાં આવે હોનલ માં, વારે આવે હોનલ વારે આવે માં. એ મુખે એ મુખે એ મુખે એ મુખે હોનલ નું નામ જ્યાં આવે સોનબાઈ માં, વારે આવે હોનલ વારે આવે માં.
આપણે મિત્રો આવી ગયા છીએ sonal dham madhada, જ્યાં સોનલમાનો સોમો જન્મ શતાબ્દી મહોત્સવનું જે ત્રિદિવસનું જે ભવ્યથી અતિ ભવ્ય જે આયોજન થવા જઈ રહ્યું છે, તેની તારીખ અગિયાર બાર ને તેર જે જાન્યુઆરી એટલે પહેલા મહિનામાં જે બે હજાર ચોવીસમાં ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે તે હું તમને અત્યારે આ વ્લોગમાં બતાવવા જઈ રહ્યો છું. ત્યાર પછી અહીંયા કહેવાય ને કે જે ભવ્ય જે ડાયરો લોક ડાયરો થવાનો છે, અહીંયા ઘણા બધા જે સાંસ્કૃતિક કાર્યક્રમ થવાના છે તે પણ જે તેના માટે અહીંયા ભવ્ય ત્રણ ડોમ નાખવામાં આવેલા છે. ખૂબ સુંદર મજાનું ડેકોરેશન પણ કરવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા જે દરરોજની માટે એવા ત્રણ દિવસ અહીંયા ભવ્ય જે રાસ ગરબાનું પણ આયોજન થવાનું છે. અલગ અલગ જે કલાકારો પણ ઉપસ્થિત રહેવાના છે તે હું તમને આ વ્લોગમાં દર્શાવવાનો છું. તો તમામ તમામ માહિતી વ્લોગ દ્વારા બતાવીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો ચાલો આપણે આ બધું શરૂઆત કરીએ. અહીંયા મિત્રો ત્રણ ભવ્ય ડોમ બનાવવામાં આવેલા છે. એમાંથી આપણે જે મુખ્ય ડોમ છે તેની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. તેનો જે ત્રણ ગેટનો જે ત્રણ જે કહેવાય ને કે મેઇન ગેટ બનાવવામાં આવે છે તે ખૂબ જ સુંદર મજાના જે શણગાર કરીને જે તેને કમ્પ્લીટ કરવામાં આવે છે. રાત્રિનું પણ ખૂબ સુંદર મજાનું જે લાઇટોનું ડેકોરેશન છે. ચાલો આપણે હવે અંદર જઈને જોઈએ. અને હા મિત્રો, એક વસ્તુ તો કહેતા તમને ભૂલી ગયો, આ જે મેઇન ડોમની ઉપર જે એક ખૂબ ખૂબ સુંદર મજાનો એક ગુબારા ટાઈપનો એક ગોળો ચડાવવામાં આવેલો છે, તે સોનલમાનો સોમો જન્મ શતાબ્દી મહોત્સવનું જે ઉજવણી થઈ રહી છે તેની માટે અહીંયા તમામે તમામ વિગત જે આ ગોળામાં લખવામાં આવેલી છે તે જોયો. તેની મિત્રો જાણકારી તમને બતાવી દેવી. આવનારા બે દિવસોમાં અમે જઈ રહ્યા છીએ અયોધ્યા, ભગવાન શ્રી રામની જન્મભૂમિનો. અત્યારે આપણે બાવીસ તારીખની બધા રાહ જોઈ રહ્યા છીએ. તે કઈ રીતના અયોધ્યાને શણગારવામાં આવી છે તે તમામે તમામ વિગત હું મારા ચેનલમાં બતાવવાનો છું. વ્લોગ બાય વ્લોગ અલગ અલગ વિભાગ દ્વારા તમને બતાવીશ. ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં. ખાસ કરીને તો શ્રી રામ લખો અને જલ્દીથી જલ્દી કમેન્ટ કરો.
હવે આપણે ડોમની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અને હું અહીંથી તમને બતાવી દઉં, ડોમ ખૂબ સુંદર મજાનો અલગ અલગ કલરથી જે અહીંયા તેને ડેકોરેશન કરવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા ઘણી બધી વસ્તુ હું બતાવવા જેવી છે તે પણ હું તમને બતાવવાનો છું. આ જગ્યાના સ્થળની આપણે વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં કેશોદ તાલુકામાં આવેલું એક કમળના જવડું સરસ મજાનું એક નાનું અમથું ગામ તે મઢડા. તે હું તમને વાત કરું કે તે જુનાગઢથી આડત્રીસ કિલોમીટરના અંદાજિત અંતરે થાય છે અને કેશોદથી મારા ખ્યાલથી અઢારથી પંદર કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. અહીંયા જે કહેવાય ને સોનલમાનું સોમ જન્મ શતાબ્દી મહોત્સવનું ભવ્ય જે અહીંયા આયોજન થઈ રહ્યું છે તેની તૈયારી હું તમને આ બ્લોગ દ્વારા બતાવી રહ્યો છું. ત્યાર પછી અહીંયા જે શરૂઆત થઈ જશે તેનો પણ વિડીયો હું તમને બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તમામે તમામ વિગત હું તમને ક્રમ ટુ ક્રમ વિડીયો દ્વારા બતાવતો જઈશ, તો ચેનલમાં જોડાઈ રહેજો. હા, અને ખાસ કરીને તો કહેવાની વાત એ કે અહીંયા ખૂબ જ ઠંડી પડે છે, એટલા માટે અમે જે જેકેટ કોટ પહેરી લીધો છે. અને આપણે આગળ જઈએ તો અહીંયા સરસ મજાના એવા જે દર્શક મિત્રો માટે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય કહેવાય ને સાઉન્ડનું ખૂબ સુંદર મજાનું એવું સિસ્ટમનું ગોઠવવામાં આવેલી છે. બંને સાઈડ એ જ રીતના છે. અને મેં તમને વાત કરી એમ અંદાજિત પંદરથી વીસ જેટલી તો એલઈડી રાખવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળ જઈએ જે અહીંયા સ્ટેજ તરફ, તો ત્યાં પણ ખૂબ સારું એવું આયોજન થઈ રહ્યું છે, તે હું તમને વ્લોગ દ્વારા બતાવવાનું છું. ત્યાર પછી અહીંયા જે કહેવાય ને કે અલગ અલગ લાઇટોનું પણ જે રાત્રિનું ડેકોરેશન છે તે પણ અહીંયા ખૂબ સરસ છે. તો આપણે ત્યાં જઈને જોઈએ. અને કમેન્ટમાં જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો વિડીયોને લાઇક કરો, લાઇક. સ્ટેજની ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ આપણે. અને ખાસ કરીને તો વાત કહેવાની, વિડીયો છોડીને તમે મિત્રો કાંઈ જતા નહીં, કારણ કે અહીંયા હું તમને અલગ અલગ જે અગત્યની માહિતી વિડીયો દ્વારા આપવાનું છે. ત્યાર પછી અહીંયા ભવ્ય આનંદ મેળાનું પણ આયોજન થઈ રહ્યું છે તે પણ હું આપીશ. ત્યાર પછી હવે આપણે અહીંયા જો સ્ટેજ ઉપર જોવા જઈએ તો અહીંયા મહેમાનો માટે ખૂબ સારા એવા ઘણા બધા સોફા પણ રાખવામાં આવેલા છે. ત્યાર પછી એક્ઝેક્ટ એની પાછળ તમે જોવો ને તો ભવ્ય એલઈડી પણ ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે, ત્યાંથી પણ લોકો સરસ રીતના જે આયોજન છે તે માણી શકશે. મેન ડોમની એક્ઝેક્ટ બાજુમાં આવી ગયા છે. અહીંયા પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આપણને અહીંયા સોનલ માતાજીના ફોટામાં દર્શન થશે. ત્યાર પછી તમે જે પાછળ જોઈ રહ્યા છો તે પણ એલઈડી છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ ગોઠવવામાં આવેલું છે. એ જ રીતના હું તમને આગળ બતાવું તો ઠેઠ લગી એ જ રીતના ઘણી બધી એલઈડી રાખવામાં આવેલી છે અને સાઉન્ડ સિસ્ટમ પણ ઘણી બધી જે અહીંયા ઉપસ્થિત છે. ખૂબ જ આનંદ આવે એવું તે ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તમને રાકેશભાઈ બતાવશે.
આપણે આવી ગયા છીએ ભવ્ય આનંદ મેળા તરફ અને અહીંયા જે ભવ્ય એટલે કે બે આનંદ મેળાનું આયોજન થવામાં જઈ રહ્યું છે. એક્ઝેક્ટ તો આપણે જે મંડપ નિહાળ્યો ડાયરા માટેનો, એ મંડપની એક્ઝેક્ટ બાજુમાં છે. અને અહીંથી તમે જુઓ ખૂબ સારી એવી ઘણી બધી અલગ અલગ રાઈડો તમને જોવા મળશે. ત્યાર પછી એક બીજો આનંદ મેળો છે તે આપણે મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે, તે પણ હું ત્યાં તમને લઈ જઈને બતાવીશ. અત્યારે તમને અત્યારે જોઈ લો કે એક મોટનો કૂવો છે, બ્રેક ડાન્સ છે, રેલગાડી છે, પછી અહીંયા પણ એ રીતના બ્રેક ડાન્સ છે. અને આ જગ્યાનું સ્થળ એક્ઝેક્ટ સોનલમાના મંદિરની પાછળની તરફ જ આ સ્થળ આવેલું છે. તમામે તમામ આ આ જગ્યા ઉપર ઉપસ્થિત છે અને ખૂબ જ વિશાળ જગ્યામાં આ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય સોનલમાં લખવાનું ભૂલશો નહીં. હવે આવી ગયા છીએ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અને અહીંયા ભવ્ય જે મેળો કહી શકાય કે અહીંયા પણ અલગ અલગ રાઈડો છે. અને મારા ખ્યાલથી હું તમને કહેતા ભૂલી ગયો, શરૂઆતમાં મેં તમને બે કીધા છે, પણ ત્રણ મેળાનું આયોજન છે. એક અહીંયા, એક મેં તમને સામે બતાવ્યું ત્યાં જે ભવ્ય ડાયરો લોક ડાયરો છે એની બાજુમાં, અને એક સામેની તરફ છે. ત્યાં પણ ઘણા બધા જે આ મેળાનો આનંદ મેળો તેમજ લોકમેળા માટે અહીંયા ભવ્ય જે અલગ અલગ ચીજ વસ્તુઓ તમને નાસ્તા માટે મળે તેના પણ સ્ટોલ નાખવામાં આવેલા છે. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરવા મંદિરે જઈએ. સોનલ માતાજીના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે અને તમને આ રીતના ઘણી બધી લાઇનમાં દુકાનો જોવા મળશે. માતાજી માટે ચુંદડી, અગરબત્તી, પ્રસાદી તેમજ એની માટે ભેળિયા અને તમામે તમામ તેમના માટે ફોટા પણ આ જગ્યા ઉપર મળી રહેશે. અને આપણે જે દાદાની રાખે એવી લાકડી પણ અહીંયા મળે છે અને શ્રીફળ, ચુંદડી, પ્રસાદી અને અગરબત્તી. ને આ છે માતાજીનું મંદિર. તો ચાલો આપણે અહીંથી જવાનું છે, તો જઈને દર્શન કરીએ. મિત્રો આપણે સોનલ માતાજીના મંદિરના એક્ઝેક્ટ ગેટે પહોંચી ગયા છે અને અહીંથી તમને દર્શન થશે મંદિરના અને શિખરના ધજાદંડના. તો આપણે ત્યાં નજીક જઈને માતાજીના દર્શન કરીએ.
પ્રેમનો પ્યાલો શુદ્ધ જળ ભર્યો, તરશાની તરસ છીપાવે, એ તરશાની તરસ ઈ છીપાવે, પણ દારૂ માનવને દાનવ બનાવે. હોનલનું હું સમરણ કરું તો રે મને એવાય સંકલ્પ આવે, એવાય સંકલ્પ આવે મારા આત્માને ઉજાળે હોનલનું હું સમરણ કરું તો રે મને એવા ઈ સંકલ્પ આવે.
બાપુ એમ કહે છે આમ હાલો આમ હાલો, એની પાછળ પાછળ જાય છે. મિત્રો જે શ્રીફળ વધારવા માટેનું સ્થાન છે અને આપણે રાકેશભાઈ શ્રીફળ માતાજીનું વધારી રહ્યા છે. બોલો સોનલ માતની જય. મિત્રો માતાજીનું શ્રીફળ વધારી લીધું છે, હવે માતાજીના દર્શન કરવા જશું. અને અહીંયા તમે શરૂઆતમાં જોઈ રહ્યા ખૂબ સુંદર મજાનું અહીંથી મંદિરને ડેકોરેશન કરવામાં આવેલું છે. અલગ અલગ જે ફૂલડા તેમજ ઘણી બધી વસ્તુઓથી ઝુમ્મરથી સજાવવામાં આવેલું છે. તે આપણે નજીક જઈને જોશું, ત્યાર પછી આપણે માતાજીના પણ દર્શન કરશું.
જય સોનલમાં. હમ.
હવે આપણે બનુમાની સમાધિના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ છે બનુમાની સમાધિ.
હર હર મહાદેવ હર. મંદિરની એક્ઝેક્ટ પાછળની સાઈડ અહીંયા જે બે ટાવર મોબાઈલ નેટવર્ક માટે ઊભા કરવામાં આવેલા છે. તમે જુઓ તેની તૈયારી ફૂલ સ્પીડમાં ચાલી રહી છે. અહીંયા જે ગુંદીનો ભવ્ય સ્ટોક કરવામાં આવ્યો છે લારીમાં અને અહીંયા ગરમા ગરમ જે હાલ બની રહી છે, ચાણીમાંથી ડુબાવીને કાઢવામાં આવે છે. અહીંયા તેલમાં તળાઈ રહી છે. સેમ ટુ સેમ એ જ કામ અહીંયા પણ ચાલે છે. આપણે આગળ જોવા જઈએ તો અહીંયા તેની માટે લોટ મશીનમાં બાંધવામાં આવે છે. તમે જે મોટા મોટા ટોપ જોઈ રહ્યા છો ને, એ મારા ખ્યાલથી અંદાજિત એમ છે કે આ મોહનથાળ મિષ્ટાન બનાવવા માટેના ટોપ છે. આ છે ઘી, ગરમ પાણીમાં ડબ્બા રાખવામાં આવેલા છે ને અહીંયા મોહનથાળ બની રહ્યો છે. મોહન રામ રામ. મોહનથાળ આ જગ્યા ઉપરથી બનાવીને આ ટોપમાં નાખવામાં આવે છે. આવા એક ટોપની એવા ઘણા બધા લાઈનમાં ટોપ ભરેલા જ છે. કેટલા બધા છે જો લાઈન સર, ઘણા બધા ટોપ ગોઠવાઈ ગયા છે અને ખૂબ જ વિશાળ રસોડાનું કામકાજ અત્યારે હાલ ચાલી રહ્યું છે. આ છે તેમનો લોટ, તે ક્રશ કરીને મશીનમાં દ્વારા કાઢીને બનાવવામાં આવે છે અને ગરમા ગરમ ગાંઠિયા બનાવવા માટેનો વિભાગ ને અહીંયા બની રહ્યા છે લાઈવ ગાંઠિયા, લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. ત્યાં ગરમા ગરમ દાળ બની રહી છે.
તો કઈ નહીં વેડ્યું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સોનલમાં.
સોનલમાં.
સોનલમાં. અને કેટલા મણની દાળ બનાવો છો?
અત્યારે તો છે ત્રણ મણની.
ત્રણ મણની દાળ ગરમા ગરમ હાલ બની રહી છે. ઓલામાં એ જ છે ને, mix veg, mix veg શાક શાકભાજીનું.
Mix veg, mix veg આવે.
અહીંયા ગરમા ગરમ જે રસોઈ બનતી હતી તે તો સ્પેશિયલ જે આપણે કહેવાય ને કે દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી જે રસોઈ બની રહી છે. ત્યાર પછી અહીંયા ઇલેક્ટ્રિક ગેસનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને અહીંયા ઘણા બધા રસોઈ બનાવવા માટે મોટા મોટા ટોપનો પણ અહીંયા જે ઘણા બધા એવા લાગત સ્ટોક છે. જો કેટલા એટલા છે, મારી જેટલી હાઇટ જેટલા છે, મારી કરતાં પણ ઊંચા છે, સામેની તરફ છે. ઘણા બધા એવો સ્ટોક કરવામાં. ત્યાર પછી એ જે રસોઈ બનાવેલી છે તે માટે પ્રસાદ ગ્રહણ કરવા માટેનો આ વિશાળ, તમે આ જે જગ્યા જે જોઈ રહ્યા છો આ જગ્યા ઉપર પ્રસાદ ગ્રહણ કરવા માટેની વિશાળ આ જગ્યા બનાવેલી છે. ત્યાર પછી ડીશો અને તેવી મેકવાની જગ્યા સામેની તરફ છે અને પાણીનું પરબ પણ એ જગ્યા ઉપર જ ગોઠવવામાં આવેલું છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં.